ડીસા શહેરમાં આવેલ રાજપુર ગામથી જૂના ડીસા ગામ તરફ જતા જાહેર માર્ગ ઉપર ગંદુ પાણી ભરાઈ રહેતા વાહન ચાલકો સહિત રાહદારીઓ અને સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રાજપુર ગામથી જૂના ડીસા તરફનો રસ્તો ઉબડખાબડ અને બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. આ માર્ગ ચોમાસામાં તો બેટમાં ફેરવાઈ જાય છે, પરંતુ ચોમાસા બાદ પણ અહીં ગટરનું પાણી ભરાઈ રહેતું હોવાના લીધે લોકોને પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. આ ઉપરાંત અહીં આસ્થાના પ્રતીક સમાન જાગનાથ મહાદેવનું પૌરાણિક અને પ્રાચીન મંદિર આવેલું છે, ત્યારે આ માર્ગનું સમારકામ કે નવીનીકરણ હાથ ધરવામાં ન આવતા સ્થાનિક લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. વધુમાં અહીં સરયુનગર પ્રાથમિક શાળામાં બાળકો અભ્યાસ અર્થે આવે છે, તેઓ પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ જ માર્ગ ઉપર ખેતલા બાપજીનું મંદિર પણ આવેલું છે, જ્યાં લોકો સંતાનોની બાધા આખડી પૂર્ણ કરવામાં આવે છે. તેની આજુબાજુમાં જ હનુમાનજી મંદિર પણ આવેલું છે, પરંતુ હાલમાં માર્ગ ઉપર ગટરનું ગંદુ પાણી છેલ્લા ઘણા સમયથી ભરાયેલું રહે છે. તેથી તોબા પોકારી ઉઠેલા વાહન ચાલકો, રાહદારીઓ અને સ્થાનિક રહીશો પ્રજાના પ્રતિનિધિઓ અને તંત્ર સામે ફિટકાર વરસાવી રહ્યા છે.